સુરતના પાટીદાર યુવાને બનાવ્યું છે અનોખું ડિવાઇસ. મહિલાઓની સુરક્ષાને ધ્યાનમાં રાખી બનાવ્યું છે આ ડિવાઇસ. માત્ર 1000 રૂપિયાનું છે આ ડિવાઇસ. મોબાઈલ સાથે કનેક્ટ આ ડિવાઇસ થઈ જશે. કોઈ દીકરી મુશ્કેલીમાં હોય તો માત્ર એ ડિવાઇસની સ્વિચ પાડવાની રહેશે. સ્વિચ પાડતાની સાથે જેમના નંબર એપમાં સેવ કર્યા હશે તેમના તમામના મોબાઈલ પર એલર્ટ આપી જશે. એટલે કે મોબાઈલમાં એલર્ટ સાથે દીકરીનું લાઈવ લોકેશન પણ મળશે. વાલી અને પોલીસ દીકરી સુધી ઝડપથી પહોંચી શકે તેવો પ્રયાસ કરાયો છે. આ ડિવાઇસ રેપ, હેરેસમેન્ટ અને આપઘાત જેવા કિસ્સાઓ ઓછા કરવા માટે બનાવવામાં આવ્યું છે.
અમારી પાસે હાલ 2022 સુધીનો ડેટા છે કે જેમની અંદર એક રેપ કેસ ઓફિશિયલી રીતે દર 15 મિનિટે રજીસ્ટર્ડ થાય છે અને એક કિડનેપનો કેસ દર 6 મિનિટે રજીસ્ટર્ડ થાય છે. આજે હું ડેટાની વાત કરી રહ્યો છું એ ઓનલી ફોર વુમેન્સની અંદર વાત કરી રહ્યો છું. હવે આ ખબર છે, આપ દરેક લેડીઝ છે, દરેક ગર્લ્સ છે, બધા જ લોકોને ખબર છે કે મારી પર આવી સિચ્યુએશન બને ત્યારે હું આવી રીતે ફાઇટ આપીશ, પણ જ્યારે આવા કેસીસ આવે છે ત્યારે એ સામે લડત નથી આપી શકતા કે એમને અંદરથી ભય લાગે છે કે હવે હું શું કરીશ. તો એટલા માટે અમે આ ડિવાઇસ બનાવ્યું કે જેવું તમે તેમાં ડબલ ક્લિક કરો છો એટલે તરત જ તમારી દરેક ઇન્ફોર્મેશન, તમારું લાઈવ લોકેશન તમારા ફેમિલી મેમ્બર્સને મળી જાય છે અને તમારો કે તમારા પરિવારમાં કોઈ પણ સભ્યનો મોબાઈલ ફોન સાયલેન્ટ પણ છે તો પણ તેનામાં હાઈ બઝર વાગે છે. આ ડિવાઇસ છે એ ડાયરેક્ટલી તમારા બ્લૂટૂથ અને એપ્લિકેશન સાથે જ કનેક્ટ થઈ જાય છે, જે ઇનબિલ્ડ રાખેલું છે. આને બનાવવા પાછળ એક વર્ષ જેટલો અમને સમય લાગ્યો છે અને ડિવાઇસ માત્ર 1000 રૂપિયામાં જ બની જાય છે, જે 1000 રૂપિયામાં કોઈ પણ વુમેન છે યા વર્કિંગ વુમેન્સ છે યા કોલેજ ગર્લ્સ છે તેમને સેફ્ટી અને સપોર્ટ મળી રહે છે.
તો.